ક્યું શું છે તું બા?
આયુ.
તો બા જો લૂંટવા.
હા, લૂંટવા જવતાન શમ ચમ લે.
હા, આમ ગાય ગાય તો જો બા. માર પતંગ કપાઈ જાય તો તમારે દોડી બેઠવા નહીં.
હા હા, એ તો વેટે. હા, જવતાન ચાલો.
હા, જલ્દી આવજો બા.
અલે તારી પેલી ચળકાટ ઉડે ઉપર, ચળકાટ ઉડે. આ ચળકાટ રહી ખોટી ઉડે. આ માર્કેટમાં આમાં દાદા ચાલુ, ચળકાટને ખબર નહીં હોય હું લેવા ઉ- ઉઠતી છે. આમ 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 તો આમ આમ- આમ ઉડું એટલું ઉડો અ- અ- અત્યારે તો ચકલીન પઠેમ. બસ મારા દાદા આવશે ને એટલે જ તમને ઉડાડી મેલશે, પણ અધર જતો રહો તમે. મારા દાદા આવશે ને એટલે હું મારા દાદા બોલાતા હું હાખો હમણાં બરો શાંતિ રાખો ખાલી. હાલ જ જઈને બોલાતા હું મારા દાદા, હું બોલાતા હું મારા દાદા જઈને.
रुको जरा, सबर करो।
દાદા, હે દાદા, પેલો પેલો પતંગ ઉડો, ચલકાટ ચલકાટ ઉડો.
હા, શું વાત કરી બધી તું? હે, અને આખા માર્કેટમાં આ દાદાનું રાજ ચાલતું હોય અને બીજી આવતી ચકાને ઉડવા માંડી લે.
હા,
હે,
અત્યારે હાલ પેંડ હું જોઈને આવ્યો.
ઉડવા માંડી લે, ચકાની ઉડવા માંડી. આ બંકર પતંગ ન્યાચો ઉડાડી લીધો એટલે.
હા, હું હું કઈ ચક્કર નો કઈ ના હતો કે તારા અત્યારે ઉ- ઉ- ઉડવા તો ઉડો.
હા,
બસ તો મારા દાદો આવશે ને ઈ એટલે તો આના ધર ઉડાડી મેલছি.
બન્યા બન લે હેડ લે હેડ, બૂટ સર્યા, બૂટ સર્યા.
પતંગ આજો. અરે અરે,
લાવજે આ બદલે લઈ લે, પતંગ ને દોરી લઈ લે.
આ તો મારા દાદા ફોનમાં પતંગ હો દાદા.
આજકાલની ચકલીને ઉડવા માંડી છે એમ ના ઉડવા દેવાની વંચો. હું ગમે તે થાય ને નહીં ઉડવા દેવાની.
હમ,
કેમ કરી દીધું?
સારું, હડો હડો. જો દાદા, દાદા પતંગ ચગાવ, આપણે ચગાવવાનું હોય, આપણે માર્કેટમાં નહીં ચાલતા.
શું આવી બતાવ્યું ખાલી જો અહીં ચકલી ઉડાય, ચકલી ઉડાય પણ આ કોણ ઉડાડે તને ખબર?
ચલો ઉડાય ચલકાટી ચકલી ચકલી. હા, એને ખબર નહીં ભાલે પકડો, હું જોતા આવું.
તું જોતા ગમે તેમ હોય પણ હણી આ જાણે ચકલે નહીં ઉડે જાય તમને કહું. હા, ગમે તે થાય પતંગ તો હાલ જ બંકાયો છે તમને કહું. હા, એ બધે એની કાંઈ એટલા લ્યો હજુ ભાઈ સારે આવે છે આમ તો
આ તો પેલા ભૂંડે વાળા મારા દાદા જઈને કહું હાલ જ. આ તો દાદા ભૂંડે વાળા.
એ ભૂંડે વાળા હોય કે ગમે તે હોય બરાબર.
હા,
આ વાઘે વાળાની એન્ટ્રી થાય ને એટલે એમને પતંગ કપાઈ જાય.
થોડો તાન
હેડ તું ખાલી ગમે તે થાય ને પણ આજે એવાને પતંગ ના ઉડવો જેવો. લે હેડ તું ખાલી હેડ તો બધી જલ્દી જોઈએ ફિરકી પકડવા.
દાદા કાપી કાઢો.
હજુ તો બધી પતંગ હવામાં બાજે
અલ્યા તારી આ કરો છો કે પતંગ આ તો ગુંડે વાળાનો લાગે. આ વાઘે વાળા હારા કોક તો કજી કાપી જ નાખી અમારું. મારું બેટું લગાવું કે ના લગાવું? લગાવવા દે.
બધી ગમે તે થાય ને પણ નહીં ઈવન પહોંચવા દેવાના.
હા બાપા, હર દાદા
એને તો દોઢી દોઢી લઈ જાય કઈ દે કે આ બાજુ આવું કઈ દે
આ બાજુ ભૂંડે વાળા
ખેતું શું તાર શું પછી
કાપી દે દાદા.
એક જ મિનિટ.
એ ભૂંડે વાળા મેચો મારો, મેચો આપવા દે. કાપી દે બાટી. એ બટી પતંગ કહેવાય છે, એ પતંગ મને એવું આવે.
આ મને શું ખબર?
દાદા તૂટી ગયો.
ઓવા
દાદા આપણને એવું તૂટી ગયું.
હાલો દાદા.
આય!